Welcome back મિત્રો, અનંત એજ્યુકેશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર અને ચર્ચા કરી રહ્યા છીએ સ્વાધ્યાય તેર પોઈન્ટ બે એટલે કે બહુલકની. બહુલકનું સૂત્ર આપ જાણો છો તેમ ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ છે, જેની અલગ અલગ નામ છે. સૌથી પહેલાં તો તમારે બહુલક વર્ગ શોધવો પડે. તમે જાણો છો કે જેની આવૃત્તિ સૌથી વધારે હોય તે વર્ગ બહુલક વર્ગ કહેવાય. એ વર્ગની અધસીમા એ તમારું એલ થઈ જશે. એફ વન તમારી જે તે વર્ગની આવૃત્તિ થશે. એફ ઝીરો એટલે બહુલક વર્ગની ઉપરની આવૃત્તિ. તમને જે બહુલક વર્ગ મળ્યો છે એની નીચેની આવૃત્તિ એને આપણે એફ ટુથી દર્શાવીશું અને એચ એ વર્ગ લંબાઈ છે જે તમે જાણો છો. આજના લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર ચાર, પાંચ અને છની ચર્ચા કરવાની છે. તો ચલો આવી જઈએ પ્રશ્ન નંબર ચાર પર. મિત્રો, એક આવૃત્તિ વિતરણ આપેલું છે અને તેમાં તમને મધ્યક અને બહુલક બંને શોધવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો કે તમારે બહુલક અને મધ્યક બંને શોધવાનું છે, પરંતુ આજના લેક્ચરમાં અહીં આપણે ફક્ત બહુલકની ચર્ચા કરીશું, મધ્યક માટે ચર્ચા કરીશું નહીં. જો તમને ફક્ત બહુલકનો દાખલો પૂછાય છે તો તમારે આ કોષ્ટક દોરવાનું થતું નથી, તમારે ફક્ત વર્ગ અને આવૃત્તિની જરૂર છે. હવે તમે સૌ જાણો છો તેમ આવૃત્તિ શોધવા માટે બહુલક વર્ગ સોરી બહુલક શોધવા માટે આપણને આવૃત્તિની જરૂર છે અને સૌથી પહેલાં આપણને સૌથી વધારે આવૃત્તિની જરૂર છે. મિત્રો, તો આ કોષ્ટકમાં સૌથી વધુ આવૃત્તિ તમને કઈ જગ્યાએ દેખાય છે? આ આવૃત્તિવાળું જે કોષ્ટક છે, સૌથી વધુ આવૃત્તિ આપણને દેખાય છે તે છે દસ. તો આ જે કોષ્ટક થઈ ગયું આપણા કામનું થઈ ગયું. એ તમારો બહુલક વર્ગ થઈ ગયો ત્રીસથી પાંત્રીસ. એની અધસીમા એટલે કે ત્રીસ એ તમારો અધસીમા થઈ ગઈ. એના પછી એફ વન માટે મિત્રો એ જ આવૃત્તિ એટલે કે દસ એ તમારું એફ વન થઈ જશે. એની ઉપરની આવૃત્તિ એટલે કે નવ એ તમારું એફ ઝીરો થઈ જશે અને દસની નીચેની આવૃત્તિ ત્રણ એ તમારું એફ ટુ થઈ જશે. મિત્રો, બહુલકના સૂત્રમાં જો આપણે કિંમત મૂકીશું તો આ પ્રમાણે કંઈક અંશ દેખાશે અને છેદમાં પણ કંઈક આ પ્રકારે દેખાશે. ગુણ્યા એચ, એચની કિંમત અહીં પાંચ આપેલી છે તો અહીં એચ તમારો પાંચ થઈ જશે. સાદુરૂપ આપતા મિત્રો તમને જવાબ મળે છે પાંચ ભાગ્યા આઠ અને જેને પોઈન્ટમાં જવાબ લાવતા ઝીરો પોઈન્ટ છસો પચીસ જવાબ આવે છે. ત્રીસ પ્લસ ઝીરો પોઈન્ટ છસો પચીસ એટલે કે ત્રીસ પોઈન્ટ છસો પચીસ એ તમારો આ દાખલાનો બહુલક થઈ જશે.
નેક્સ્ટ વધીએ આગળના પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર પાંચ, બહુલક શોધવાનો છે એવું તમને કીધું છે. માહિતીનો બહુલક શોધો. બહુલક શોધવા માટે મિત્રો સૌથી વધુ આવૃત્તિની પકડી લઈએ પહેલાં તો આપેલ કોષ્ટકમાંથી સૌથી વધુ આવૃત્તિ મિત્રો છે અઢાર, એને પકડી લઈએ તો તમારો બહુલક વર્ગ થઈ ગયો ચાર હજારથી પાંચ હજાર, એ તમારો બહુલક વર્ગ થઈ ગયો. બહુલક વર્ગમાં જે નાની કિંમત છે અધસીમા એટલે કે ચાર હજાર, એ તમારું એલ બની ગયું છે. એ જ વર્ગની આવૃત્તિ એટલે કે એફ વન અઢાર થઈ જાય છે. અઢારની ઉપરની આવૃત્તિ ચાર એ તમારું એફ ઝીરો થઈ જાય છે અને અઢારની નીચેની આવૃત્તિ નવ એ તમારું એફ ટુ થઈ જાય છે. વર્ગ લંબાઈ મિત્રો તમે જોઈ શકતા હતા એમ એક હજાર આપેલી હતી. સૂત્રમાં કિંમત મૂકીએ તો તમારો અંશ બને છે અઢાર માઇનસ ચાર અને છેદ બને છે અઢાર દુ છત્રીસ માઇનસ ચાર માઇનસ નવ ગુણ્યા એક હજાર. સાદરૂપ આપો તો અંશમાં ચૌદ હજાર બને છે અને છેદમાં ત્રેવીસ બને છે. ભાગ ચલાવો મિત્રો તો તમારો જવાબ છસો આઠ પોઈન્ટ છસો પંચાણું એટલે કે ચાર હજાર છસો આઠ પોઈન્ટ સાત એવો કંઈક જવાબ આવે છે, જે તમારો બહુલક થઈ જશે. આગળ વધીએ મિત્રો સ્વાધ્યાયના છેલ્લા દાખલા તરફ. પ્રશ્ન નંબર છ. ફરીથી તમને વર્ગ અને આવૃત્તિ આપેલી છે અને બહુલક શોધવાનો કીધો છે. સોરી, તમને બહુલક શોધવાનો કીધો છે. મિત્રો આ કોષ્ટક જેને હું હાઇલાઇટ કરું છું એમાં સૌથી વધુ આવૃત્તિ ક્યાં દેખાય છે તમને? સાત, ચૌદ, તેર, બાર, વીસ, અગિયાર, પંદર અને આઠમાં મને કદાચ સૌથી વધુ આવૃત્તિ વીસ અહીં દેખાય છે. તો એ સૌથી વધુ આવૃત્તિ વીસ છે એટલે એનો બહુ એ તમારો બહુલક વર્ગ બની જશે ચાલીસથી પચાસ. એની અધસીમા ચાલીસની અધ ચાલીસથી પચાસના વર્ગની અધસીમા ચાલીસ એ તમારું એલ બની જશે. એ જ વર્ગની આવૃત્તિ એટલે કે વીસ એ તમારું એફ વન બની જશે. વીસની પહેલાં આવે બાર મિત્રો એ તમારું એફ ઝીરો બની જશે અને વીસ પછી આવે અગિયાર એ તમારું એફ ટુ બની જશે. મિત્રો વર્ગ લંબાઈ તમને દેખાય છે એ છે દસ. આપેલ સૂત્રમાં બધી જ કિંમતો મૂકીએ તો અંશમાં F one minus F zero એટલે કે વીસ માઇનસ બાર છે, જ્યારે છેદમાં વીસ દુ ચાલીસ માઇનસ બાર માઇનસ અગિયાર ગુણ્યા એચની કિંમત દસ છે. પાછળના ભાગનું સાદુરૂપ આપો મિત્રો તો એંસી ભાગ્યા સત્તર મળે છે અને એનો પોઈન્ટમાં જવાબ ચાર પોઈન્ટ સાત આવે છે. બંનેનો સરવાળો કરતા જવાબ આવશે ચુમ્માલીસ પોઈન્ટ સાત, જે તમારી માહિતીનો બહુલક થઈ ગયો. તો આટલું ઇઝી બહુલક ભણવાનું છે. અહીંયા આપણો સ્વાધ્યાય પૂરું કરીએ છીએ. Thank you.